કોંગ્રેસના માનનીય ધારાસભ્ય બેન ગેનીબેન ઠાકોરે બાળ મૃત્યુ દરના સંદર્ભમાં કેટલાક આંકડાઓ આપી અને રાજનીતિ કરવાનો પ્રયાસ કર્યો છે. હું બહુ વિવેક ભાવે કહું છું કે બાળ મૃત્યુ દર એ આપણા માટે કલંક છે, સમાજ જીવન માટે કલંક છે, પરંતુ જ્યાં સુધી ગુજરાતની રાજ્ય સરકારનો પ્રશ્ન છે, ખૂબ સારી રીતે જાગૃતતાથી રાજ્યની સરકાર આ અંગે ચિંતા કરીને કામ કરી રહી છે. જે પ્રકારે ભારત સરકારના બુલેટિન સેમ્પલ રજિસ્ટ્રેશન સિસ્ટમ પ્રમાણે ઉત્તરોત્તર આપણે બાળ મૃત્યુદરની અંદર ઘટાડો કરીએ છીએ. મને કહેતા આનંદ થાય છે કે બે હજાર ચારમાં જે મૃત્યુદર એક હજાર જીવિત બાળકે સાઠનો હતો, આજે બે હજાર ત્રેવીસ ચોવીસની અંદર એ જ આંક એક હજાર બાળ મૃત્યુ દરે આપણે ત્રેવીસ કરી શક્યા છીએ. ભારતની અંદર આ દસમું રાજ્ય એવું છે કે જ્યાં બાળ મૃત્યુ દર ત્રેવીસ, એક હજારે ત્રેવીસ છે. છવ્વીસ રાજ્યોની અંદર, ભારતના છવ્વીસ રાજ્યોની અંદર આ આંકડો આના કરતા અનેક ગણો વધારે છે. જે પ્રકારે રાજ્યની બંને વિભાગો, હેલ્થ વિભાગ અને મહિલા અને બાળ વિકાસ કલ્યાણ, એમના આશા વર્કરો અને આંગણવાડી વર્કરો જે પ્રકારે મોનિટરિંગ કરે છે, જે પ્રકારે સગર્ભા માતાઓને સહાય આપવામાં સરકાર વતી આપવામાં આવે છે, કેન્દ્ર સરકારની રાજ્ય સરકારની યોજના કેપીએસવાય કસ્તુરબા પોષણ યોજના સહાય યોજનામાં દર મહિને ગરીબી રેખા નીચે જે માતાઓ હતી, સગર્ભા માતાઓ હતી, એને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી. આ વર્ષે મારે ભૂપેન્દ્રભાઈની સરકારને અભિનંદન આપવા પડે કે આ સહાયની અંદર વધારો કરવાનો નિર્ણય કરી અને ડબલ સહાય કરી અને બાર હજાર રૂપિયાની સહાય આપવા માટેનો નિર્ણય કર્યો છે. સાથે સાથે પ્રધાનમંત્રી માતૃ વંદના યોજના તહત તમામ સગર્ભા બહેનોને પાંચ હજાર રૂપિયા આપવા માટેની યોજના પણ ચાલુ છે. જે પ્રકારે સગર્ભા માતાઓ, ધાત્રી બહેનો અને કિશોરી માટે જીસીએમએમએફ એટલે કે અમૂલ, સુમુલ, બનાસ ડેરી મારફત ટેકોમ રાશન આપવામાં આવે છે, આખા દેશની અંદર એમનું ઉદાહરણ આપવામાં આવે છે. જે પ્રકારે મુખ્યમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક લીટર સિંગતેલ ધાત્રી માતાઓ, કિશોરીબેન અને સગર્ભા માતાઓને આપવામાં આવે છે. આપણું વહીવટી તંત્ર કાબિલે દાદ મહેનત કરીને આ વ્યવસ્થા કરી રહ્યું છે. અઠવાડિયામાં બે દિવસ દાતા અને અમરગઢ જેવા પછાત વિસ્તારોની અંદર નાના બાળકો માટે દૂધ પણ બે દિવસ આપવામાં આવે છે. પોષણ ટ્રેકર સિસ્ટમની મારફતે પોષણના સ્તરનું પ્રમાણ માપી અને જે કોઈ સગર્ભા માતા હોય કે બાળક હોય, કુપોષિત હોય, એનું ટ્રેકિંગ કરી અને એને યોગ્ય આહાર આપી માનવ જીવનને બચાવવાનું શ્રેષ્ઠ પુણ્યનું કામ આ રાજ્યની સરકાર કરી રહી છે. મેં જે પ્રકારે ડેટા આપ્યા એ પ્રકારે મારે અભિનંદન આપવા પડે કે જે પ્રકારે વ્યવસ્થા તંત્રનું જાળું રાજ્યના બંને વિભાગો, આરોગ્ય વિભાગ અને બાળ કલ્યાણ વિભાગ મારફત બનાવવામાં આવ્યું છે. હું એમ માનું છું કે દેશ છે એના માટે ગર્વ લઈ જઈ શકો છે. દેશના અન્ય રાજ્યો માટે ગુજરાત પ્રેરણા આપે એવું કામ થઈ રહ્યું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.